જો અમારા પિતૃદેવતા, અહીંયા રોજ ગાંઠિયા નાખું અને આ ગાંઠિયા ખાવા આવે. જો એક ઉપર બેઠા, એક નીચે બેઠા, મહાન ક્રાંતિકારીઓ. હા, આ દ્વારકાધીશના મંદિરને બચાવનારા અમારા પૂર્વજ દ્વારકાધીશના વંશજો. જો અહીંયા રોજ હું માટે ગાંઠિયા, દારિયા, માંડવીના કાચા બી, પછી જુવાર, ચોખા, બાજરો, આ બધું નાખું રોજ. અમારે જો આ પિતૃદેવ આવે, જોઈ લ્યો, જોઈ લ્યો. એક ઉપર બેઠા, એક ઓટા ઉપર બેઠા, એક અહીંયા જો બાજુમાં આવે ખાય. જો આ બે બેસી ગયા ઓટા ઉપર, જો ગાંઠિયા ખાય છે, જોઈ લ્યો. જો ગાંઠિયા જ વીણી વીણી ખાય. જો ગાંઠિયા બહુ વાલા સવારના થઈ અમારા પૂર્વજોને બહુ ગાંઠિયા વાલા હો. જોઈ લ્યો. હા, આ કાગડાના રૂપે પિતૃલોકમાંથી અમે આહવાન કરીએ ને એટલે આવે હો. હા, બોલાવીએ ને કે આવો આવો, સંધ્યા માતાને સબધા માતાના અગ્નિમુખે અમારા પૂર્વજરૂપ દેવતાઓ આપ પધારો, આપ કવ્યરૂપી ભોજનનો સ્વીકાર કરો બ્રહ્મમુહૂર્તમાં. જોઈ લ્યો, આ બ્રહ્મમુહૂર્તમાં આવી જોઈ લ્યો. આ મહાન ક્રાંતિકારી છે બધા હો, કાંઈ ઘટે નહીં એવા છે બધા. આની દ્વારકાધીશને મંદિરને બચાવ્યો. આ ન હોત ને તો આજે મંદિરની કાંકરી ન હોત. હા, સમયા માણક દાદાના મુરુ માણેક, મુરુબા સમયાબા માણેકે 16 વર્ષ યુદ્ધ કીધું. હા, અને આ મંદિરને છે ને તોપના ગોળાઓને ગોદડામાં રોકી અને મંદિરની હિફાજત કીધી દ્વારકાધીશની પ્રેરણાથી અને કહેવાથી. જો હા, એવા અમારા પૂર્વ સ્વરૂપ દેવતા બધા છે, સમજ્યા? આ કાગડાના સ્વરૂપે આવીને અહીંયા ગાંઠિયા ખાય. જો ખિસકોલીઓ. હા, હું રોજ અહીંયા આવીને ગાંઠિયા નાખું. ગાંઠિયા સવારના નાસ્તામાં તો ગાંઠિયા જોઈએ ને અમારા પૂર્વજોને. હા, એટલે દ્વારકામાં ગાંઠિયા બહુ વાલા, સવારના બધા ગાંઠિયા ખાવા જાય. જય દ્વારકાધીશ. કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા, जैसा बोएगा वैसा ही पाएगा, इसमें कोई बेमत नहीं। મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, जन्म मृत्यु जरा व्याधि तेरे पीड़ितम कर्म बंधनम। उसमें कोई तफावत नहीं कर सकता, क्योंकि प्रकृति का नियम है। हाँ, जो करेगा सो फल पाएगा। अच्छे कर्म का फल अच्छा मिलेगा, बुरे कर्मों का फल बुरा मिलेगा। समय लगेगा, लेकिन समय के चक्र में देर है, अंधेर नहीं है वहाँ भैया। जीवन में कुछ करके जाओ, यहाँ का यहीं पड़ा रहेगा अपने हाथ से ही। जो लक्ष्मी जी आपके पास आए उनका सदुपयोग में खर्च करो। हाँ, तो देखो ये हमारे पितृदेव, हाँ, इनको सारे को आह्वान करते हैं हम तो आ जाते हैं। જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય ખિસ્ત્રી और ગઢાણે વાળા વાછરડાલા અને જય શિવ સિદ્ધેશ્વર મહાદેવની. આ मंदिर के बाजू में बैठा हूँ मैं।
આ મોજ નોખી છે હો. આ જો આ શિવજીનું મંદિર. હા, આ નંદિકેશ્વર બેઠા, એની બાજુમાં બેસીને આરતી સાંભળવાની કાયમના માટે હો. આ શિવ સિદ્ધેશ્વર મહાદેવનું ઉત્તમ મંદિર છે, જૂનામાં જૂનું, 6 ઇંચની લિંગ.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય. પહેલાં અમારા દાદા રાજા રણછોડરાયની આરતી સાંભળવાની અને પછી આ શિવ સિદ્ધેશ્વર મહાદેવ જે છે, જો સામે જે ચણિયારો છે અહીંયા આ ચોખા નાખવાના અને અહીંયા આરામથી બેસીને જો હવે થોડોક ઊભો થવું પડશે, કેમ કે એનું કારણ છે સાવ તો બેઠે બેઠે નહીં આવે કાંઈ. જો આ એના દ્વાર પર જો આ ગણપતિજી બાપા છે, પછી આ શનિદેવ છે, પછી આ ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ અને અમારા ગુરુ દત્તાત્રેય દાદાનું રૂપ, પછી આ હનુમાનજી મહારાજ, પછી આ શિવજીની ઉત્તમમાં ઉત્તમ લિંગ, 6 ઇંચની હો, જૂનામાં જૂની લિંગ. પુરાણની અંદર એવું લખેલ છે કે 6 ઇંચથી ઉપર કોઈ લિંગ ઉત્તમ નથી. ઉત્તમ ઉત્તમ લિંગ 6 ઇંચની. આ માતા સામે બેઠા છે શક્તિ, માતા ગંગાજી બેઠા છે. અને કાયમને માટે જો હું અહીંયા બેસી અને આ ગાદી ઉપર બેસી અને અહીંયા કાયમને માટે જો આ શિવજીની પૂજા પાઠ કરું છું. આ ગાદી ઉપર બેઠો, અહીંયા બેસીને હો, જો આ ગાદી છે અહીંયા શિવજીની, જો અહીંયા બેસી અને રોજના માટે અહીંયા ધૂપ ધોળો કરવાનો. યાર ઘીનો દીવો મેં અખંડ ભરી મૂક્યો. હવે આ દીવો છે એટલે બપોર સુધી બેસશે, આખો ઘીનો ચકાર ભરી મૂક્યો. બાકી તો અહીંયા શું છે, બધું પૂજારીઓ બધા ભગવાનને ઘેરે છે, આબાદ રાખે એવા બધા. કેમ કે અત્યારે માયાની લાલચ બહુ ને માણસોને. તો આ શિવજીના મંદિરમાં આપણે દરરોજની અંદર મોટા મંદિરમાં જઈને શિવજીની પૂજા પાઠ કરીને પછી અહીંયા આવી. જો અહીંયા પહેલાં અહીંયા ચણ નાખવાની આ ઓટા ઉપર, પછી સામે આ ચણિયારો છે અહીંયા તમારા પિતૃદેવ જો સામે બેઠા કાગડાના રૂપે. હે, અને એક પંખી પશુ આવે છે અહીંયા, એટલા કબૂતર આવે છે, આ બધા ચણ ખાય. પછી અહીંયા જો ગાયોનું ચરો મળે લીલો, હા, બધા માણસો લીલો નાખે. હા, દીકરી લીલો નાખે છે, જોયું? ઢગલા પડ્યા છે ચરાના, ખાવાવાળા ખૂટે છે. તો આપણે અહીંયા જો આ શિવજીની આરતી, છેલ્લે શિવજીની આરતી.
પ્રથમ માતા જગદંબાની સ્તુતિ, પછી મા જગદંબાની માનસિક પૂજા, પછી શિવજીની માનસ પૂજા અને છેલ્લે પછી આપણે માનસ પૂજા શિવજીની થઈ જાય એટલે અમારા દાદા રાજા રણછોડરાયની આરતી અને છેલ્લે આ જો શિવજીની આરતી હાલે છે. આ આરતી પૂરી થશે એટલે આપણે અહીંથી મોરુ માણેકના મંદિરે જાવ. વાછરડાનું વચ્ચે મંદિર આવે, ત્યાં ધૂપ આરતી કરી માર્કેટની આ બાજુ અને પછી મોરુ માણેકના મંદિરે જઈને જે માણસ આવે 1 વાગ્યા સુધી સેવા કરવાની, પછી ઘર ભેગા ખાઈ પીને સૂઈ જવાનું. હા, આ આનંદ તો ભગવાન છેલ્લી જિંદગીમાં કોકને આપે છે. પાછો શરીર નરવો, કોઈ જાતની ના પગમાં તકલીફ, ના પગોમાં કોઈ જાતની ગોઠણોમાં તકલીફ, ના કોઈ પેટમાં તકલીફ, ના કોઈ હાથોમાં તકલીફ. કારણ કે ઉંમર તો 170 વર્ષની થઈ ગઈ એટલે થોડી ઘણી કમજોરાઈ તો હોય આપણામાં, એમાં કોઈ નવાઈ નથી. જે પેલી ઉંમર હતી 5 વર્ષની, 5 માણની ગુણીને ઘઉં ઘા કરી નાખી દેતા, એ સમય નથી. એટલે હવે આ ગાડો હાઈલો જાય છે, હવે ક્યાં પૂગે ભગવાન જાણે, માતાજી જગદંબા જાણે, કુળદેવી આશાપુરા ગાત્રા અને ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડો જાણે. બાકી આપણે ખબર નથી ક્યાં પૂગે. હે, આપણે તો આપણી પલની ખબર નથી અને મોટા મોટા બિઝનેસ શરૂ કરવાની વાતો કરીએ. હે? खबर नहीं पल की, बात करे कल की, क्या होने वाला है एक पल के बाद, वो तो जगत जननी जाने माता, भवसागर तारणी भवानी, जो सचराचर की उत्पत्ति करती है, पालन पोषण वही करती है और सचराचर का अंत भी वही करती है। जहाँ जब जिसका आयुष पूरा हो वहाँ उनका अंत भी वही करती है। हाँ? उनकी इच्छा बिना कुछ नहीं होता। अगर शरीर में से शक्ति निकल जाए तो पूरा हो जाए, चल भी नहीं सके हम, बोल भी नहीं सके, खड़ा भी नहीं हो सके, खटिया में पड़ा रह गए। જય દ્વારકાધીશ, જય મા કુળદેવી, જય શ્રી ગોઢાણાવાળા વાછરડાડા, પિતૃદેવ, ગોત્રદેવ ને ઈષ્ટદેવ, સર્વ દેવાધિદેવ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ.